Hello friends, welcome back to Knowledge Garden. આજના વિડીયોમાં આપણે ધોરણ દસ પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એની અંદર લોપની રીતના ફૂટ પ્રશ્ન જોશું. આજનો જે દાખલો છે એક્સરસાઇઝ ત્રણ પોઈન્ટ ત્રણ એનો દાખલા નંબર બેનો ત્રીજો દાખલો છે અને ખૂબ જ મોસ્ટ આઈએમપી દાખલો છે. આ દાખલો પરીક્ષામાં પૂછાય જ છે, બોર્ડની પરીક્ષામાં એ પૂછાય છે, પ્રથમ પરીક્ષામાં પણ તમને પૂછાતો હોય છે. તો ચાલો જોઈએ, આ દાખલો છે જરાક અલગ છે. શું કામ અલગ છે તો આપણે આખે આખો આ દાખલો સમજીએ અને પછી આગળ કરીએ. તો જે દાખલામાં તમને કહે છે કે બે અંકોની સંખ્યાના અંકોનો સરવાળો નવ છે, એટલે કે બે અંકની સંખ્યા છે. હવે બે અંકની સંખ્યા એટલે એકડે મીંડે દસથી કરીને બે નવડા નવ્વાણું સુધી એમાંથી કોઈ પણ સંખ્યા હોઈ શકે. પણ એના માટે ચોખવટ કરી છે કે ભાઈ જે દસથી નવ્વાણું સુધીની જે સંખ્યા છે બે અંકની, એમાં એ જે બે અંકો છે એનો સરવાળો કેટલો થાય છે? નવ થાય છે. હવે એ બે અંક કયા એ ખબર નથી. ઘણા વિદ્યાર્થી તો કહેશે બેન અંક અને સંખ્યામાં શું ફરક છે? તો ધારો કે હું અહીંયા લખું છું સત્તર, તો આ એક અને સાત એ અંક થયા કહેવાય, અને આ સત્તર છે એ શું થઈ કહેવાય? સંખ્યા થઈ કહેવાય. તો અહીંયા જો બે અંકોનો સરવાળો એટલે એક વત્તા સાત કરો તો કેટલા થાય? આઠ થાય. અથવા અહીંયા હું બે વત્તા સાત કરું, આ સંખ્યા સત્યાવીસ છે પણ અંક શું કહેવાય? બે અને સાત. અને આપણે કહીએ છીએ અંકોનો સરવાળો નવ થાય, તો જો સાત અને બે નો સરવાળો નવ થાય, સત્યાવીસે હોઈ શકે, બોતેરે હોઈ શકે, કારણ કે અહીંયા સાત ને અહીંયા બે કરું તો પણ અંકોનો સરવાળો નવ થાય છે ને બોતેર પણ બે અંકની સંખ્યા છે. ટૂંકમાં એ બે અંક કયા છે એ આપણને ખબર નથી, પણ એ બે અંકોનો સરવાળો નવ થાય છે. તો સૌથી પહેલા તો આપણે ધારી લેશું. હવે જો અહીંયા ધારવામાં એક વસ્તુ ખાસ યાદ રાખજો કે જ્યારે પણ તમને અદલા બદલી એવો શબ્દ આવે ને, ખાસ ધ્યાન રાખજો, અદલા બદલી કરવાથી, ફેરબદલી કરવાથી, આવો કોઈ શબ્દ આવે કે અંકોની અદલા બદલી કરો, અંકોની ફેરબદલી કરો, તો ત્યારે હંમેશા તમારે એકમ અને દશક એવી રીતે જ ધારવાનો આંકડો. અને આમે મૂળ સંખ્યા, નવી સંખ્યા આવા શબ્દ આવતા હોય દાખલામાં ત્યારે તમારે હંમેશા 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 એવી જ રીતે ધારવાનું કે એકમનો અંક એક્સ, દશકનો અંક વાય. એકમ અને દશકની રીતે જ ધારવાનો, પહેલો અંક એક્સ ને બીજો અંક વાય એવી રીતે ધારવાનો નહીં. તો અહીંયા કને અદલા બદલી શબ્દ એ છે, અંકોનો સરવાળો એ નવ કહે છે, તો આપણે અંકો વિશે ધારશું તો એમાં એકમનો અંક એક્સ ધાર્યો અને દશકનો અંક વાય ધાર્યો. પ્રશ્ન વળી થાય એકમનો અંક ને દશકનો અંક, આમ તો બધા વિદ્યાર્થીઓને ખબર જ હોય, આ સાત છે એને એકમનો અંક કહેવાય અને આ એક છે એને શું કહેવાય? દશકનો અંક કહેવાય.
બરોબર? સાતને એકમનો અંક કહેવાય, જે તમને બીજા ત્રીજા ધોરણમાં આવી જ ગયો છે, એકમ, દશક, સો, હજાર, દસ હજાર. તો આપણે એકમના અંક માટે એક્સ ધારશું અને દશકના અંક માટે વાય ધારશું. તમે એકમના અંક માટે વાય ધારી શકો છો, દશકના અંક માટે એક્સ પણ ધારી શકો છો, એઝ you wish. પણ બે માટે ધારવાનું, એકમનો અંક એક્સ, દશકનો અંક વાય. હવે તમને કહે છે કે બે અંકોના બે અંકોની સંખ્યાના અંકોનો સરવાળો નવ છે, તો અંક કયા છે? એક્સ અને વાય. તો એ બે અંકનો સરવાળો કેટલો કીધો છે? નવ. એટલે એક્સ વત્તા વાય બરાબર નવ. હાલો, પેલું સમીકરણ તો આપણને ખૂબ જ સરળતાથી મળી ગયો કે આ સમીકરણ આપણો બની ગયો પેલો, કે બે અંકોનો સરવાળો નવ છે. તો એકમનો અંક આપણે એક્સ ધાર્યો છે, દશકનો અંક વાય ધાર્યો છે અને બે અંકોનો સરવાળો કેટલો છે? નવ છે. હવે આપણે ધારીએ મૂળ સંખ્યા. અહીંયા એકમને દશકની જેમ ગોઠવવાની જરૂર નથી, બરોબર? આપણને એ ખ્યાલ હોવો જોઈએ કે બે અંકોનો સરવાળો નવ થાય છે. પછી જો તે સત્યાવીસ હોય તો બે વત્તા સાત એ નવ જ થાય, અને બોતેર હોય તો સાત વત્તા બે પણ કેટલા થાય? નવ જ થાય. એટલે અહીંયા તમે ખપે એ સંખ્યા સરવાળામાં પહેલા લખી શકો છો. તો આપણે એ બે અંક હતા એક્સ અને વાય, ને એનો સરવાળો નવ કીધો છે, તો એક્સ પ્લસ વાય બરાબર નવ. હવે મૂળ સંખ્યા કેવી રીતે બનાવી? હવે જો આ આગળ દાખલો કરો ને, જો આગળ એ શું કહે છે કે વળી સંખ્યાના નવ ગણા કરતા, કઈ સંખ્યાના નવ ગણા કરતા? સંખ્યા છે આપણા કાને, એ સંખ્યા એક્સ વાય આમ ના લખી શકે કે આપણા આગળ સંખ્યા છે એક્સ વાય, અથવા બેન તમે એકમનો અંક એક્સ કીધો છે, દશકનો અંક વાય કીધો છે, તો આ વાય એક્સ સંખ્યા થઈ કહેવાય. ના, વાય એક્સ સંખ્યા થઈ કહેવાય નહીં, અને આના નવ ગણા એ તમે કરી શકો નહીં. હવે અહીંયા કને જોવાનું કે સંખ્યાના નવ ગણા કરીએ તો મળતી જે નવી સંખ્યા છે એ અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા કરતા બે ગણી છે. લોચો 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 કેટલો બધો, આ બધું બેન ખબર નથી પડતી શું કીધું છે. સંખ્યાના નવ ગણા કરવાના કહે છે, નવ ગણા કરશું તો એના બરાબર કંઈક સંખ્યા મળે છે, એ સંખ્યાના અંકોની અદલા બદલી કરવાનો કહે છે, વળી એના બે ગણા. સિમ્પલ, કુલ ડાઉન, શાંતિથી વાંચો અને કરો. પેલા શું કહે છે? સંખ્યાના નવ ગણા. તો પેલા આપણે સંખ્યા શોધવી પડે, અને સંખ્યા કેવી રીતે શોધાય? તો સૌથી પહેલા આપણે મૂળ સંખ્યા શોધવાની. તો જો આપણે મૂળ સંખ્યામાં એકમનો અંક શું ધાર્યો છે? એક્સ ધાર્યો છે. તો આ એકમના અંકને અહીંયા લખવાનો એક્સ. એકમના અંકને એક વડે ગુણાય એટલે એક્સ એકા એક્સ. દશકનો અંક શું ધાર્યો છે આપણે? વાય. તો આમ ઊંધી ગાડી હલાવવાની, પેલા એકમનો અંક એક્સ વત્તા દશકનો અંક વાય, દશકના અંકને દસ વડે ગુણવાનો, દસ વાય. એટલે આવી રીતે જેમ આપણે કરતા ને એકમ, દશક, સો, હજાર, દસ હજાર, એવી રીતે અહીંયા પણ એકમ વત્તા દશક એ રીતે લખવાનો. એકમના અંકને એક વડે ગુણવાનો, દશકના અંકને દસ વડે ગુણવાનો. હવે ઘણાને થાય આવું કેવું થયું? આપણે એક સિમ્પલ ઉદાહરણ જોઈ લઈએ, જેમ કે સત્યાવીસનું ઉદાહરણ લઈએ, બરોબર? તો અહીંયા એકમનો અંક કયો છે? સાત છે. તો એકમના અંકને એક વડે ગુણો એટલે સાતના સાત. આની જેમ એકમનો અંક.
વત્તા દશકનો અંક, તો અહીંયા વાય છે, તો અહીંયા દશકનો અંક કયો છે? બે. દશકના અંકને કેટલા વડે ગુણવાનો કઈ છે? દસ વડે. તો બે ને દસ વડે ગુણો. જો આ તમારો એક્સ હતો ને આ તમારો વાય હતો, આ એકમનો અંક ને આ દશકનો અંક. એકમનો અંક એક, એક વડે ગુણો એટલે સાત એકા સાત. દશકના અંકને આપણે કેટલા વડે ગુણવાનો છે? દસ વડે ગુણવાનો છે, એટલે આ દસ વડે ગુણવાનો. દશકનો અંક આપણો કયો છે? બે. આ એકમનો અંક ને આ દશકનો અંક. દસ દુ વીસ, વીસ વત્તા સાત, વીસ વત્તા સાત સત્યાવીસ થઈ ગયા. થયા. એકમના અંકને એક વડે ગુણો, દશકના અંકને દસ વડે ગુણો. એકમનો અંક એક, એક વડે ગુણો એટલે સાતને એક વડે ગુણો તો સાત, વત્તા દશકના અંક બે ને દસ વડે ગુણો એટલે વીસ, વીસ ને સાત સત્યાવીસ થયા. સેમ ઈ જ મેથડથી, કમ્પલસરી આ જ મેથડથી તમે સીધો એક્સ વાય આમ લખી શકો નહીં કે વાય એક્સ આમ લખી શકો નહીં. આ જ રીતે પ્રોપર કરવાનો, નહીતર એકે માર્ક્સ મળશે નહીં. એટલે આપણે પેલા મૂળ સંખ્યા બનાવશું. મૂળ સંખ્યામાં એકમના અંકને તમારે એક વડે ગુણવાનો, તો એક્સ એકમનો અંક એટલે એક્સ એકા એક્સ, વત્તા દશકના અંકને દસ વડે ગુણવાનો, તો દશકનો અંક છે વાય, તો દસ વાય અને ગાડી રિવર્સમાં ઊંધેથી લખવાની. હવે અંકોની અદલા બદલી કરવાની. અંકોની અદલા બદલી કરવાની તો અહીંયા અંક ક્યાં છે? વાય અને એક્સ છે. અંકોની અદલા બદલી કરો એટલે કે જો આમ સત્યાવીસ હતા, અંકોની અદલા બદલી કરો તો સાત અહીંયા આવી જાય ને બે અહીંયા આવી જાય. આ અંકોની શું થઈ? અદલા બદલી. સત્યાવીસના શું થઈ ગયા? બોતેર થઈ ગયા. તો હવે અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા, તો હવે અંકોની અદલા બદલી કરીએ તો જો અહીંયા વાય છે એની જગ્યાએ શું લખી નાખવાનો? એક્સ, ને એક્સની જગ્યાએ શું લખી નાખવાનો? વાય. તો આ અંકોની અદલા બદલી કરતી સંખ્યા મળી આપણને. અંકોની અદલા બદલી કરતા મળતી નવી સંખ્યા, તો અંકોની અદલા બદલી એટલે માત્ર આ અંકો જ અદલ બદલ થવા જોઈએ. જો અહીંયા બેની જગ્યાએ સાત ને સાતની જગ્યાએ બે આવી ગયા, એવી રીતે એક્સની જગ્યાએ વાય ને વાયની જગ્યાએ એક્સ આવી જવા જોઈએ. અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા, તો આ સંખ્યા શું થઈ જશે? દસ વાયની જગ્યાએ એક્સ વત્તા વાય. એ મૂળ સંખ્યા કરતા નવ ગણી છે, તો આપણી મૂળ સંખ્યા કઈ છે? તો આપણી મૂળ સંખ્યા આ રહી, આ આપણી મૂળ સંખ્યા છે દસ વાય વત્તા એક્સ. તો આ દસ વાય વત્તા એક્સ મૂળ સંખ્યાના નવ ગણા કરતા, તો જો આ મૂળ સંખ્યા એના નવ ગણા કરતા એના બરાબર અંકોની અદલા બદલી કરતી જે સંખ્યા છે એના બે ગણા આપણને મળે છે. જો થઈ ગયો, જે શબ્દમાં બોલીએ છીએ એ જ આંકડામાં લખીએ છીએ. ખાસ એ વસ્તુ યાદ રાખવાની, મૂળ સંખ્યા અને નવી સંખ્યા એકવાર એ બનાવી લેવાની દાખલાની અંદર આપણે.
આપણી મૂળ સંખ્યા કઈ આવશે? તો મૂળ સંખ્યા આપણે જે પ્રમાણે ધાર્યો છે એ પ્રમાણે લેવાનો, એકમનો અંક એક્સ વત્તા દશકનો અંક વાય અને દશકના અંકને દસ વડે ગુણવાનો, તો આપણી મૂળ સંખ્યા. અને નવી સંખ્યા એટલે એક્સ વાયની જગ્યા બદલાવી નાખો, વાયની જગ્યાએ એક્સ, એક્સની જગ્યાએ વાય, તો એ મળી ગઈ નવી સંખ્યા. હવે રકમ વાંચો તો જે મૂળ સંખ્યા છે, આપણી જે મૂળ સંખ્યા છે એના નવ ગણા, તો જો આ મૂળ સંખ્યા એના નવ ગણા, એના બરાબર અંકોની અદલા બદલી કરતા મળતી નવી સંખ્યાના બે ગણા જેટલા થાય છે. છે એવું જ લખેલું કે જો સંખ્યાના નવ ગણા, સંખ્યા એટલે કઈ સંખ્યા? તો આપણી મૂળ સંખ્યા, મૂળ સંખ્યાના નવ ગણા કરતા, તો જો આ મૂળ સંખ્યાના નવ ગણા કર્યા તો એના બરાબર એ અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા, તો અદલા બદલી કરતા આ સંખ્યા મળી છે એના બે ગણા, તો એના બે ગણા જેટલા થાય છે. હવે સાદું રૂપ આપો, નવ દાન નેવું વાય, નવ ગુણ્યા એક્સ નવ એક્સ બરાબર બે દાન વીસ એક્સ ને બે ગુણ્યા વાય બે વાય. હવે ગોઠવો સમીકરણ, પેલા એક્સ વાળી રકમ, પછી વાય વાળી રકમ ને પછી બરાબર કરીને અચળ પદ. તો પેલા લખ્યા નવ એક્સ, પછી આ પ્લસ વીસ એક્સ બરાબર ને આ સાઈડ આવે તો માઇનસ વીસ એક્સ, પછી વાય વાળો પદ એટલે પ્લસ નેવું વાય ને આ પ્લસ બે વાય બરાબર ને આ સાઈડ આવે તો શું થઈ જાય? માઇનસ બે વાય. નવ એક્સ ને વીસ એક્સ આ બે નાતીલા છે, એક્સ એક્સ વાળા છે, બરોબર, પણ એક પ્લસ છે ને એક શું છે? માઇનસ છે. એક પ્લસ ને એક માઇનસ હોય તો બાદબાકી કરાય, એટલે વીસ માંથી નવ જાય તો અગિયાર ને મોટા પદની નિશાની, એટલે વીસ એક્સ માંથી નવ એક્સ જાય તો માઇનસ અગિયાર એક્સ. એવી જ રીતે વાય વાય વાળા પદનું કરો તો નેવું વાયમાંથી બે વાય જાય તો પ્લસ અઠ્યાસી વાય બરાબર જીરો. હવે જો અગિયારના પાડામાં અગિયાર એ આવે, અગિયારના પાડામાં અઠ્યાસી આવે, તો આપણે અગિયાર છે અહીંયા કને કોમન કાઢી લીધો છે. અગિયાર ગુણ્યા એક્સ અગિયાર એક્સ, અગિયાર અઠ્ઠા અઠ્યાસી ને અગિયાર ગુણ્યા જીરો એટલે જીરો. હવે જે કોમન કાઢ્યા છે એ લખવાની જરૂર હોય નહીં, એટલે કે અહીંયાથી અગિયાર કોમન કાઢી નાખીએ એટલે આપણો સમીકરણ સરસ મજાનો નાનકડો બની જાય. કયો સમીકરણ બીજો બન્યો? માઇનસ એક્સ પ્લસ આઠ વાય બરાબર જીરો. અહીંયા અગિયાર કોમન કાઢ્યા હતા, અગિયાર એક્સ, અગિયાર અઠ્ઠા અઠ્યાસી ને અગિયાર ગુણ્યા જીરો એટલે જીરો. તો આ સમીકરણ બન્યો બે. બંને સમીકરણ મળી ગયા. હવે આસાનીથી લોપની રીત કરો. બંને સમીકરણને સૌથી પહેલા એકબીજાની નીચે ગોઠવો. તો પેલો સમીકરણ આપણો મળ્યો છે એક્સ વત્તા વાય બરાબર નવ, બીજો સમીકરણ મળ્યો છે માઇનસ એક્સ પ્લસ આઠ વાય બરાબર જીરો. અહીંયા જોશો તો એક્સ એક્સ ઓલરેડી સરખા છે અને વળી એમાં એક પ્લસ છે ને બીજો કેવો છે? માઇનસ છે, તો પ્લસ માઇનસ ઉડી ગયા. આઠ વાય ને એક વાય કેટલા થયા? નવ વાય. કારણ કે જ્યારે ઉડી જાય ત્યારે નિશાની બદલાવાની જરૂર ન હોય, બંને પ્લસ કે બંને માઇનસ હોય તો જ નિશાની બદલાવાની. અહીંયા એક પ્લસ ને એક માઇનસ છે એટલે ડાયરેક્ટ માઇનસ પ્લસ ઉડી ગયા.
એક વાય ને આઠ વાય, જેનું કોઈ ન હોય એનું ગણિતમાં એક હોય, એટલે એક વાય ને આઠ વાય એટલે નવ વાય બરાબર નવ. આ નવ અહીંયા કને ગુણાકારમાં છે, અહીંયા આવે તો ભાગાકારમાં, નવ નવ ઉડી ગયા તો વાય બરાબર કેટલા મળ્યા? એક. આ વાયની વેલ્યુ સમીકરણ એક અથવા સમીકરણ બે તમને મજા આવે એમાં મૂકી શકો છો. મેં સમીકરણ એકમાં મૂક્યું તો એક્સ વત્તા વાય બરાબર નવ, વાયની જગ્યાએ એક મૂકી દો, પ્લસ એક બરાબર ને આ સાઈડ આવે તો માઇનસ એક, નવમાંથી એક જાય તો એક્સ બરાબર આઠ. હાલો, એક્સ અને વાયની વેલ્યુ તો મળી ગઈ, એના ઉપરથી આપણે ડાયરેક્ટ એ લખી શકીએ કે એક્સ એકમનો અંક, તો એકમનો અંક કયો છે? કયો મળ્યો? એક્સ, ને એક્સ બરાબર કેટલા મળ્યા? આઠ. અને દશકનો અંક છે વાય, વાય બરાબર કેટલા મળ્યા? એક. તો એ રકમ કઈ હશે? અઢાર હશે. પણ આપણે ડાયરેક્ટ આવી રીતે લખવાનો નહીં, આપણે અહીંયા પ્રોપર દેખાડવાનો. ત્રણથી ચાર માર્ક્સનો દાખલો હોય એટલે માટે તે સંખ્યા, તો તે મૂળ સંખ્યા કઈ હતી? દસ વાય વત્તા એક્સ, એટલે દસ વાયની જગ્યાએ એક ને એક્સની જગ્યાએ આઠ, દસ એકા દસ વત્તા આઠ અઢાર, એટલે થઈ ગયો એકમનો અંક એક્સ એટલે આઠ, દશકનો અંક એક થઈ ગયો. તો આવી રીતે તે સંખ્યા કઈ હશે? અઢાર હશે. તો આ હતો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો જે પરીક્ષામાં પૂછાય એવો છે. જો કે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણની અંદર ઘણા બધા દાખલા એવા છે કે જે પરીક્ષામાં પૂછાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે ચોથો અને પાંચમો દાખલો કરશું, જેથી આપણો આ ચેપ્ટર આખો પૂરો થશે. આજના વિડીયોમાં આપણે ખાલી આ એક જ દાખલો ગણ્યો છે અને આશા છે કે બધાને બરોબર સમજાઈ ગયો છે. જો તમને ન સમજાણો હોય તો તમે મને કોમેન્ટ્સમાં જણાવો કે બેન હજી આ દાખલો સમજાણો નથી, તો વળી કોઈક નવી મેથડથી આપણે દાખલો કરશું. પણ તમને સમજાવવું જોઈએ એ જરૂરી છે. જે ચેપ્ટર તમે ભણો છો એ સો ટકા તમને આવડવો જોઈએ. તો બસ આજના વિડીયોમાં આટલું જ. તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ્સને વધુ ને વધુ ફ્રેન્ડ્સને શેર કરજો, જેથી ફ્રી શિક્ષાનો લાભ બધા જ વિદ્યાર્થીઓને મળે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે સૌ આગળ વધે. બાય.